ધાનેરામાં નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા આપવામાં આવેલ આવેદનપત્રને લઈ ધાનેરા નગરપાલિકાના કર્મચારી સામે બળવંત બારોટે પ્રેસ કોન્ફરન્સ યોજી. ધાનેરામાં નગરપાલિકા દ્વારા આપવામાં આવેલ આવેદનપત્રને લઈ નગરપાલિકાના કર્મચારીઓ સામે બળવંત બારોટે યોજી પ્રેસ કોન્ફરન્સ. નગરપાલિકાના કર્મચારીઓ પર ભ્રષ્ટાચારના કર્યા આક્ષેપો. નગરપાલિકા પેલા દબાણો કરાવે અને પછી તોડ કરે. નગરપાલિકાના એન્જિનિયર સાચા હોય તો ધાનેરામાં બની રહેલા ગેરકાયદેસર શોપિંગ સેન્ટરો દૂર કરાવે. વગર મજૂરીએ બની રહેલા અને મજૂરીના વિરુદ્ધમાં બનાવેલા શોપિંગ સેન્ટર સામે કાર્યવાહી કરે. બળવંત બારોટે વધુમાં જણાવ્યું હતું કે હું ખોટો હોઉં તો મારી તમામ મિલકત સરકારમાં આપવા તૈયાર. નગરપાલિકાના કર્મચારીઓના સગાના દબાણો દૂર કરાવે એન્જિનિયર. બળવંત બારોટે કલેક્ટરને લેખિતમાં પત્ર લખ્યો છે અને નગરપાલિકાના કર્મચારી પર ભ્રષ્ટાચારના આક્ષેપો પણ કર્યા હતા અને ધાનેરામાં ગેરકાયદેસર શોપિંગ સેન્ટરો બની રહ્યા છે અને ખોટા કાગળો રજૂ છે, છતાં કોઈપણ પ્રકારની ખાતરી કર્યા વગર મંજૂરીઓ આપી દેવામાં આવી છે. હાલ ધાનેરામાં બની રહેલા શોપિંગ સેન્ટરમાં કેટલાક શોપિંગ સેન્ટરમાં મંજૂરી પણ નથી અને કેટલાક શોપિંગ સેન્ટરો મંજૂરીના વિરુદ્ધમાં શોપિંગ સેન્ટરો બનાવવામાં આવ્યા છે. ત્યારે ધાનેરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ બળવંત બારોટે જણાવ્યું હતું કે નગરપાલિકાના કર્મચારી એન્જિનિયર મારી જોડે આવે અને હું બતાવું કયા ખોટા શોપિંગ સેન્ટરો બનેલા છે અને બની રહ્યા છે. મોટો વહીવટ કરી શોપિંગ સેન્ટરની મંજૂરી આપવામાં આવી છે. જો હું ખોટો હોઉં તો મારી તમામ મિલકત સરકારને આપવા માટે હું તૈયાર છું. અને નગરપાલિકાના કેટલાક કર્મચારીઓના સગાવાલાના દબાણો છે, 20-20 દુકાનો બનાવેલી છે, છતાં દબાણો કેમ તોડવામાં આવતા નથી? આવા અનેક ભ્રષ્ટાચારના આક્ષેપો નગરપાલિકાના પૂર્વ પ્રમુખ બળવંતભાઈ બારોટે કર્યા હતા.
ધાનેરા નગરપાલિકા એક મહિનો ને 2 મહિને દબાણ દૂર કરવાનો કાર્યક્રમ કરતી હોય છે. માત્ર માત્ર લોકોને પરેશાન કરવાનું કામ કરે છે. હાઈકોર્ટની અંદર પીએલઆઈ દાખલ થયેલી હતી કે ભાઈ હવેથી નવા દબાણો થવા ન જોઈએ, એની તમામ જવાબદારી નગરપાલિકાની રહેશે. તો જ્યારે નગરપાલિકા દબાણ કરાવે છે અને નોટિસ આપે અને દબાણ કર્યા પછી તોડ કરવા માટે કરીને આ નાટક કરતી હોય છે. લોકો રજૂઆત કરવા જાય છે અને પછી એક દબાણ દૂર કરે અને એક બાકી રાખે છે. ત્યારે અમારા આ વાત ધ્યાનમાં આવતો ચાલુ વરસાદના દરમિયાન અમે ત્યાંથી નીકળ્યા હતા અને આ બધો કાફલો ત્યાં ઊભો હતો. ત્યારે અમે એમને રજૂઆત કરી કે ભાઈ તમે વારંવાર નગરપાલિકા દબાણ દબાણ કરે છે તો દબાણ કરવા કેમ દો છો? તમે કયા કારણસર કરવા દો છો? દબાણ શાખાનો કર્મચારી જે અત્યારે ફરજ બજાવે છે એના પરિવારની 20 દુકાનો છે. જો અત્યારે સરકાર અને નગરપાલિકા જો આ બાબતે જો કરવા માગતી હોય તો અમે સાથે આવીને બતાડવા તૈયાર છીએ. અમે એ ટાઈમે એન્જિનિયરને એવું કીધું કે ભાઈ, તમે દબાણ દૂર કરો એનાથી અમને કોઈ વાંધો નથી, પણ દબાણ દૂર કરવા માટે તમે એક દિવસ તમે આ જે શોપિંગો એટલા બધા ઊભા કર્યા છે, બિલ્ડર લોબી એટલા શોપિંગ બનાવે છે અને એક પણ શોપિંગમાં પાર્કિંગ નથી. શોપિંગની રજૂઆત મંજૂરી અલગ પ્રકારની હોય છે અને કામ અલગ પ્રકારનું થાય છે. ધાનેરાની અંદર એક બે ત્રણ શોપિંગ તો એવા છે કે રસ્તા બંધ કરે નાખ્યા છે અને ગેટ ચડાયા છે, લોખંડના દરવાજા ચડાવી અને રસ્તા ઉપર, રોડ ઉપર, નગરપાલિકાના રોડ ઉપર દુકાનો બનાવે અને શોપિંગ વાળાએ અંદર માલ સામાન મૂક્યો છે, તેમ છતાં નગરપાલિકાને દેખાતું નથી. અને આવા ચોમાસા દરમિયાન લોકોને ટાર્ગેટ બનાવી અને લોકોને પરેશાન કરવા માટે આ નગરપાલિકા તત્પર રહે છે. એન્જિનિયર લોકલ હોવાથી એન્જિનિયર તોછડું વર્તન કરે છે. અમે એમ કીધું કે ભાઈ, તમે કોણ? અમે પૂર્વ નગરપાલિકાના પ્રમુખ છીએ, અમે કાયદો વ્યવસ્થા જાણીએ છીએ કે નગરપાલિકા દબાણ દૂર કરતું હોય તો અમે એમના ખોટી રીતે એમને પરેશાન ન કરીએ, પણ લોકો સાથે ખોટા તોડપાણી કરે, હગાવાલા વાત કરી અને આ એન્જિનિયર આવ્યો ત્યારથી ધાનેરાની અંદર 8થી 10 શોપિંગો અત્યારે ચાલુ છે. એ 10એ 10 શોપિંગો વિરોધમાં છે. એક પણ શોપિંગ નિયમમાં હોય તો હું મારા પાસે ધાનેરામાં જેટલી મિલકત એ હું બધી સરકારના ચોપડે આપી દઉં, કારણ કે આ લોકોની એક જ માત્ર માત્ર લોકોને પરેશાન કરવા, લોકોને ત્રાહિમાન કરવા. કર્મચારીઓ અને ચીફ ઓફિસરને અમે ફોન કરીએ કે આ બાબતે તમે શું કહેવા માગો, તો અમે તો ખાલી કે પતરાના લારી ગલ્લા હટાવવા મૂક્યા છે. ત્યાં આગળ જોઈએ તો શોપિંગના પેલા જીસીપીઓ અને બીસીપીઓ લઈને તોડ કરવા માટેનું એમનું એક ષડયંત્ર વારી ઘડી અમને દેખવા મળે છે. ત્યારે અમારે અધિકારીઓ સાથે બોલવાનું થાય છે અને અધિકારીઓને અમે પૂછીએ, લોકો અમે પ્રતિનિધિ છીએ અને ધાનેરા શહેરમાં રહે છે, અમે પ્રમુખ તરીકે ફરજ પણ બજાવી ચૂક્યા છે, લોકોનું કામ કર્યું છે, લોકો અમને રજૂઆત પણ કરવાના છે. આજે ધાનેરાની અંદર એટલા મોટા ખાડા પડ્યા છે, ગટરના ઢોકળા તૂટેલા પડ્યા છે, લોકોના ઘરમાં પાણીના પીવાનું ગટરનું પાણી અને પીવાનું પાણી બે મિક્સ આવે છે. શેરપુરા વિસ્તાર હોય, સૂર્યનગરી હોય, વેપારીવાસ હોય કે ઢાકાના દરવાજો હોય કે તમે આપણે નગરપાલિકા આગળ ગટર ઉભરાય છે, મસ્જિદનો આગળ ગેટ છે અને આ બાજુ હનુમાનનું મંદિર છે, તો લોકો આ શ્રાવણ મહિના, પવિત્ર શ્રાવણ મહિનામાં લોકો દર્શન કરવા ગયા છે ત્યારે પણ એ ગટરના પાણી વધી ગયા છે. ત્યારે એન્જિનિયરને કોઈ કામ કરવાની તેવડ નથી અને જ્યારે એન્જિનિયર કામ કરતો નથી અને માત્ર માત્ર આ લોકોને નોટિસ આપવી અને તોડ કરવો, એના સિવાય એને કોઈ કામગીરી કરી નથી. અને મારે તો સરકારને એવું કહેવું છે કે લોકોના પ્રતિનિધિનો કોકનો અવાજ જો ઉઠાવવા માટે પ્રજા પ્રતિનિધિ અવાજ, લોકો અવાજ ઉઠાવવા વાળાને ઉપર જો નગરપાલિકા ફરિયાદ દાખલ કરતી હોય અને એન્જિનિયરો કક્ષાના લોકો ફરિયાદ દાખલ કરવા માટે જો સરકારે રાખ્યા હોય તો લોકોના પ્રતિનિધિઓ તો શું કરશે? લોકોનો અવાજ, જો ગરીબ માણસોનો અવાજ કોણ ઉપાડી શકશે? અમે એવું થોડું કહીએ કે તમે દબાણ કરાવો. દબાણ કોણ કરાવે છે? નગરપાલિકા પોતે કરાવે છે. મારે હું દાવા હાથે કહી શકું છું કે નગરપાલિકામાં જેટલા કર્મચારીઓ આજે ફરજ બજાવે છે એ માત્ર એમના પરિવારો 10 10 20 20 દુકાનો દબાણ કરેલી છે અને એ કર્મચારીઓ રોજે રોજ ત્યાંથી જ નીકળે છે. નગરપાલિકા અમે અરજીઓ 18થી 20 અરજીઓ આપેલી છે. એ અરજીઓ દબાણદારના હટાવવા માટે વારંવાર અરજીઓ આપેલી છે, ત્યારે કોઈ પણ નગરપાલિકાના કર્મચારી એના અમે કોઈ કાર્યવાહી કરી નથી. સોંપીને બિન અધિકૃત બનતા હોય, એના પ્રોપર્ટી કાર્ડ અલગ હોય છે, બધું અલગ હોય છે, તેમ છતાં પણ એમને મંજૂરી આપવામાં આવે છે પૈસાના જોડે. અને ધાનેરાનો વહીવટ આખો ખાડામાં ગયો છે એ ધાનેરાની પ્રજા જાણે છે, ધાનેરાની પ્રજા ત્રાહિમામ છે. અને હું તો આપના માધ્યમથી એટલું કહેવા માંગુ છું, એક નહીં 1800 ફરિયાદ કરો, તમે ફરિયાદ કરશો જેલમાં જવા માટે અમે તૈયાર છે, પણ લોકોની વાત અમે ઉઠાડશું. લોકોના દુખી કરવાનો કામ આ નગરપાલિકા કરે છે, એના વિરુદ્ધમાં અમે બોલવું જ પડશે અને અમારા લોકપ્રતિનિધિ તરીકે બોલવું જોઈએ અને અમે બોલીએ છીએ. અને જેને ફરિયાદ કરવી એને ભલે કરે અને જે ફરિયાદ કરે અમે લોકો માટે જેલમાં જવું છે તો જાશું. પણ ધાનેરાના જે મુખ્ય માર્ગો, તો મુખ્ય માર્ગનો બસો નથી આવતી, વિવેકાનંદના પાસે થઈને બસ નથી આવતી. છેલ્લા 2 વર્ષથી લોકો રજૂઆત કરે છે. છોકરા ભણે, જ્યારે છોકરા છૂટા થાય ત્યારે આ મુરલીના ગલ્લા જોડે 1 કલાક સુધી એટલું ટ્રાફિક જામ થાય છે, ત્યારે નગરપાલિકાને કોઈ ફરજ પડતી નથી કે ભાઈ આ અમે દૂર કરીએ. વારંવાર લોકો રજૂઆત કરે છે, કેમ નથી કરતા? પૈસા ખાઈને બેસી જાય. લોકો ઘરની અંદર દુકાનો બનાવીને બેઠા છે. જે કર્મચારી નોકરી કરે છે એના ઘરની અંદર દુકાન ચલાવે છે. એ કર્મચારી ખરેખર દબાણ કર્મચારી, દબાણ શાખાનો કર્મચારી એના પોતાના ઘરે દુકાનો કાઢીને બેઠો છે રેસિડેન્ટમાં, એ દુકાન કાઢતો નથી. ધાનેરાના કર્મચારીઓની પૂરી મિલકત ચેક કરી હોય અને જો એન્ટી કરપ્શનવાળા ખરેખર ચેક કરે તો ખબર પડી જાય કે આ કર્મચારીઓ કઈ કઈ હદમાં હે અને કઈ રીતનું કામ કરે છે લોકો.
જે ચકમક કરવામાં આવી છે, શું સમગ્ર મામલો શું હતો અને આજે ધરણા ઉપર બેસવા પાછળનું કારણ શું?
છેલ્લા એક મહિનાથી આ બાબતે અમે જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં પણ રજૂઆતો થયેલી હતી. જે સંદર્ભે જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં માન્ય કલેક્ટરશ્રી દ્વારા આદેશ કરવામાં આવ્યો હતો કે દબાણ દૂર કરી અને અહેવાલ મોકલવો. જે સંદર્ભે અમે દબાણદારોને નોટિસ પણ આપેલ હતી. નોટિસનો સમય પણ પૂરો થઈ ગયેલો હતો, પરંતુ જન્માષ્ટમી અને તહેવારોને લીધે કામગીરી ડિલે થયેલી હતી. જે દરમિયાન ગુરુવારના રોજ અત્રેથી મળેલી સૂચના અનુસાર અત્રેના સ્ટાફને દબાણ દૂર કરવા માટે મોકલેલા હતા, પરંતુ તે દરમિયાન દુકાનદારોએ ટોળાને ભેગું કરી નગરપાલિકાના સ્ટાફ વિરુદ્ધ અસભ્ય વર્તન કરી નગરપાલિકાની કામગીરી ખોરંભે પડે, સરકારી કામગીરીમાં રૂકાવટ આવે, નગરપાલિકાના સ્ટાફનું મોરલ તૂટે એ પ્રકારનું વર્તન કરવામાં આવેલ હતું. જે સંદર્ભે નગરપાલિકાના સ્ટાફે મને અને નગરપાલિકાના વહીવટદાર એટલે કે મામલતદારશ્રીને આવેદનપત્ર આપેલું છે કે કસૂરવાર સામે પગલાં લેવામાં આવે અને એ બાબતે એમણે આજે 31/8/2024ના રોજ હડતાલ ઉપર ઉતરવાનું પણ એમણે આવેદનપત્રમાં દર્શાવેલું છે.
એક.